હેલો મિત્રો, જય રણુજાના રાજા. Welcome, મારા ફૂલ વ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome welcome welcome. જો આપણે જીરુમાં જીરું ઉંબાળી નાખ્યું છે, પાકી ગયું છે, એટલે જીરું ભેગું કરવાનું છે. હાલો બેન, પાથરો સલાખો. હાલો હવે હારવા માંડવી.
મજા બજાને હરખાય છે હો.
તો પછી આ જેવું પડે ને, દાખલા લાગે, આમાં કાંટા હોય, કોક કોક લાગે.
આમાં તારા બાપ કાંટા ન હોય.
ઈ હોય હોય. ઈ જો એક બેન હાલ્યા આવે આમ, મારા મમ્મી,
કોણ છે એ?
મારા મમ્મી.
તો ઠીક. ગાંહડી નાખી એવી એક.
હમ નાખવી પડે ને. મેં કીધું ભરી વાળી છે તો એ ભરી નહીં.
છોકરા પણ ફરફરિયા ઘોડે કામ કરે છે. હમ.
જામફળ નાસ્તો કરવો.
શું છે?
જામફળ છે, ભૂખ લાગી છે, નાસ્તો કરી લેવી.
હમ.
સાકું છે નહીં, પણ આમ કાંઈક ભાગ બે કરવી એ માથી થશે નહીં. કરે દી ભલે, હાલ તારથી થઈ જતો.
મારતી હું થાય જો ને તોય ટ્રાય મારી દઉં.
એ થઈ ગયું લે.
થઈ ગયું થઈ ગયું. લાવો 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 લાવો. લાવો બરાબર.
તારે રાજેશ્રી?
કામ કરો પેલા કામ.
ના ના, પેલા નાસ્તો કરી લેવાય. તમારે
બહુ મીઠું.
મીઠું જ હોય તાર લેવાય.
જામફળ માથે તૂટી પડ્યા હો.
કઈ શું?
ભૂખ્યા થઈ ગયા છે એટલા બધા.